વાત કરીએ તો સુરતના મહુવાના મંદિરમાંથી ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિ ખસેડવાનો વિવાદ વકર્યો. સુરત સત્સંગ સમાજે નિત્ય સ્વરૂપદાસ સ્વામી સામે વિરોધ કર્યો. શાસ્ત્રોક્ત વિધિથી મૂર્તિ ન ખસેડાઈ હોવાનો સત્સંગી સમાજનો આરોપ છે. હનુમાનજી, ગણેશજી અને ભગવાન શિવની મૂર્તિ મંદિરમાંથી બંધ કરી દીધી. નિયમાનુસાર મૂર્તિ ન ખસેડાઈ હોવાનો પણ આક્ષેપ લગાવ્યો છે. નિત્ય સ્વરૂપદાસ સ્વામી જાહેરમાં ખુલાસો કરે તેવી સત્સંગ સમાજની માંગ છે. ખુલાસો ન કરી શકે તો જાહેર મંચ પરથી માફી માગે, સત્સંગ સમાજની આ માગણી છે. 8 દિવસમાં માફી નહીં માગે તો સત્સંગ સમાજ ગઢડા મંદિરે વિરોધ કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી.
લક્ષ્મીનારાયણ દેવ અને ઘનશ્યામ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ સવાર રાતના 12 વાગે ઉઠાવી ગયા અને ગણપતિ, હનુમાનજી અને શિવ શંકર ભગવાનની મૂર્તિ ત્યાં રાખતા ગયા. એ અત્યારે 2 મહિનાથી એની આરતી, થાળ કે પૂજા કોઈ થતું નથી અને એવું એને અધમ કૃત્ય કર્યું છે. અને ઓલી મૂર્તિ સવારમાં જે લક્ષ્મીનારાયણ ગઈ ગયા અને 5 વાગે લઈ ગયા, 12 વાગે લઈ ગયા, 5 વાગે તેને આરતી હતો ઉતાર, એના વિરુદ્ધમાં આજે અધમ કૃત્ય કર્યું છે. એટલે અમે આ સાધુઓને, ભગવાધારીઓને કહેવા માંગીએ, સુધરી જાઓ.
હવે.